નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે જો તમારી જમીન શ્રી સરકાર થઈ ગઈ હોય તો એ ફરીથી નામે થઈ શકે કે ન થઈ શકે, એના વિશે વાત કરીશું મિત્રો. સૌપ્રથમ વાત કરીશું આપણે કે ભાઈ શ્રી સરકાર જે છે તો એ બે શરતોના આધીન થઈ શકે છે. એક તો તમારી શ્રી સરકાર નવી શરતથી થઈ હોય અને એક છે શ્રી સરકાર જૂની શરતથી થઈ હોય. તો કઈ શરતથી તમારી શ્રી જમીન જે છે શ્રી સરકાર થઈ હોય તો તમારે એના માટે પ્રોસેસ કરવી જોઈએ અને કઈ શરતથી શ્રી સરકાર થઈ હોય તો એના માટે પ્રોસેસ ન કરવી જોઈએ, એના વિશે પણ વાત કરીશું, કારણ કે એના પણ નિયમો છે. ત્યાર પછી વાત કરીશું મિત્રો કે અરજી કેવી રીતે કરવી, અરજી કરવા માટે ડોક્યુમેન્ટ શું શું જોશે અને ત્યાર પછી આપણે અરજી ક્યાં કરવી, એ ટુ ઝેડ માહિતી આપણા વિડીયોના માધ્યમથી એકદમ સરળ ભાષાની અંદર સમજશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો સૌપ્રથમ તો તમારી જે પણ શ્રી સરકાર જમીન થઈ ગયેલી હોય તો એ બે શરતોથી થઈ શકે છે. એક તો નવી શરતથી અને એક જૂની શરતથી. સૌપ્રથમ સૌપ્રથમ આપણે એ જાણવું જોઈએ જરૂરી છે મિત્રો કે એ નવી શરત શું છે અને જૂની શરત શું છે. ત્યાર પછી જ આપણને ખ્યાલ પડશે કે આગળ શું પ્રોસેસ કરવી. તો સૌપ્રથમ વાત કરીએ આપણે નવી શરત વિશે. નવી શરતની જમીન કોને કહેવી? તો નવી શરતની જમીન એટલે કે મતલબ કે ઓગણીસો ચોપન પંચાવનની અંદર જે તમને ગવર્મેન્ટે આપેલી હોય, ફ્રીમાં આપેલી હોય અથવા તો થોડા ઘણા પૈસા લઈ અને આપેલી હોય, જેને ગણોત હક કહી શકાય અથવા તો ગણોત હકના હુકમથી મળી હોય, જેને આપણે પ્રતિબદ્ધતા સત્તા પ્રકારની જમીન તરીકે ઓળખીએ છીએ. જે સરકારે તમને બહુ ઓછા ભાવમાં અથવા તો મફતમાં જમીન આપેલી હોય, જેમાં આપણે ઘણા બધા ઉપયોગ કરવા માટે મીઠાનું મીઠાનું ઉત્પાદન ઉત્પાદન કરવા માટે અથવા તો વૃક્ષ ઉછેર ઉછેર માટે અથવા તો ખેતી કરવા માટે આપી હોય, જેને તમે નવી શરતની જમીન તરીકે ઓળખવામાં આવે છે. હવે આ જમીન જે છે એ શ્રી સરકાર થઈ શકે છે અને જેને વેચવા માટે તમારે આ કોર્ટની મંજૂરી લેવી પડે અથવા તો કલેક્ટરની મંજૂરી લેવી પડે છે, બરાબર? તો આમાં તમે ડાયરેક્ટ તમારી રીતે તમે વેચી ન શકો, તમે એને ઉપયોગ કરી શકો છો, એમાં તમે ખેતી કરી શકો છો. આ થઈ નવી શરતની જમીન. ત્યાર પછી વાત કરીએ કે ભાઈ જૂની શરતની જમીન કોને કહી શકાય? હવે જૂની શરત જે છે તો એ ઓગણીસો ચોપન પંચાવનની અંદર આપણા જે બાપ દાદામાં વારસાગત જે જમીનો આવી હોય તો એને જૂની શરતની જમીન કહી શકાય છે. ઉત્તરોત્તર જે મતલબ કે આપણા બાપદાદાને બાપદાદાના પછી આપણે મળે, આપણા છોકરાઓને મળે, તો આ પ્રમાણની જે જમીનો જે છે કે જે ગવર્મેન્ટે ન આપેલી હોય, તમારી જમીન હોય તો તેને તમારી જૂની શરતની જમીન કહી શકાય છે. જે જૂની શરતની જમીનને તમે ગમે ત્યારે પણ વેચી શકો છો, ગમે ત્યારે એના ભાગલા પાડી શકો છો. ત્યારે પછી એને કોઈ પણ મતલબ ખેતીમાંથી તમે કોમર્શિયલ કરવી હોય તો તમે કોમર્શિયલ કરી શકો છો, એમાં તમારે કોઈ પણ લોકોની પરમિશન લેવાની જરૂરિયાત નથી. તો આ જૂની શરત અને નવી શરત બે જમીનો છે, બરાબર? હવે વાત કરેલી મિત્રો કે નવી શરતની જે જમીન હોય તમારી અને તે સરકારશ્રી થઈ ગઈ હોય તો તેવા સંજોગોમાં તમારે શું કરવું? પહેલાં તો મતલબ કે નવી શરતની જમીન જે છે એ બહુ જૂના સમયથી સરકારશ્રીની થઈ ગઈ હોય તો આપણે એમાં પ્રોસેસ કરવી ન જોઈએ, કારણ કે એ પછી આપણા નામ ઉપર થતી નથી, રિગ્રેટ થતી નથી. પરંતુ જો તમને ફક્ત નોટિસ મળી હોય, અપીલ કરવાનો સમય હોય, સાત બારમાં સરકારશ્રીનું નામ ના આવ્યું હોય અથવા તો કદાચ આવી પણ ગયું હોય, પરંતુ તમારે અપીલ કરવાનો, મતલબ કે એના વિરુદ્ધની અંદર તમારે અપીલ કરવાનો કોર્ટની અંદર તમને સમય હોય તો તમે કબજો તમારી પાસે હોય તો તમે સિવિલ કોર્ટમાં જઈ અને તમે અરજી કરી શકો છો. પરંતુ વીસ ત્રીસ ચાલીસ પચાસ વર્ષથી શ્રી સરકાર થઈ ગઈ હોય અને નવી શરતની હોય તો એમાં તમારે કોઈ પણ કાયદો લાગુ નહીં પડે, એ શ્રી સરકાર જ રહેવાની છે, એ તમારા નામે ક્યારેય પણ નહીં થાય. હવે જૂની શરતની જમીન સરકારશ્રી થઈ ગઈ હોય તો તમારે શું કરવું જોઈએ? સરકારશ્રી જૂની જમીન જે છે, મતલબ કે તમારા બાપદાદાની જમીન કોઈ કારણોસર, મતલબ શરત ભંગ થયો હોય અથવા તો કોઈ પણ ભૂલના લીધે જમીન તમારી સરકારશ્રી થઈ ગઈ હોય તો ગમે તેટલા પણ વર્ષ થયા હોય, જૂનામાં જૂના વીસ પચીસ ત્રીસ વર્ષ થયા હોય તો પણ તમે અરજી કરી શકો છો. દાખલા તરીકે તમારા પિતા ન હોય, હયાત ન હોય તો તમે વારસદાર તરીકે પણ તમે અરજી કરી શકો છો. હવે તેના માટે સૌપ્રથમ તમારે શું કરવાનું રહેશે? સૌપ્રથમ તમારે સો ટકા જંત્રી ભરવી પડશે. જેટલી પણ જંત્રી હશે તમારે સૌપ્રથમ ભરવાની રહેશે. ત્યાર પછી પ્રાંતમાં તમારે અરજી કરવાની રહેશે. અરજી કરવાનું જ્યારથી તમારું જજમેન્ટ આવ્યું હોય ત્યાં સૌપ્રથમ તમારે અરજી કરવાની રહેશે, મતલબ કે જ્યાંથી તમને નોટિસ મળી છે તો ત્યાં તમારે અરજી કરવાની રહેશે. પ્રાંતમાં હોય અથવા તો જિલ્લામાં હોય, પ્રાંતમાં સિવિલ કોર્ટ, રેવન્યુ કોર્ટની અંદર, બરાબર, તો જ્યાંથી પણ તમારી અરજી આવી હોય ત્યાં તમારે અરજી કરવાની રહેશે. પરંતુ જજમેન્ટની નકલ તમારી પાસે ના હોય તો તમે પ્રાંતમાંથી તમે જજમેન્ટની નકલ તમે મેળવી શકો છો. હવે અરજી કેવી રીતે કરવી એના વિશે વાત કરીએ મિત્રો. અરજી જે છે એ સ્પષ્ટપણે બહુ મહત્ત્વનો ભાગ ભજવે છે આ તમારા પક્ષની અંદર કોઈ પણ નિર્ણય આવવામાં. સૌપ્રથમ અરજી જે છે એમાં તમારે શું કરવાનું રહેશે? સૌપ્રથમ તમારે તમારું કમ્પ્લીટલી નામ લખવાનું રહેશે. ત્યાર પછી કેસની હિસ્ટ્રી, મતલબ કે આ કેસની જમીન રેવન્યુ રિલેટેડ હિસ્ટ્રી, આ વસ્તુ તમારે લખવાની છે કે ભાઈ કઈ કારણોસર આ બધી વસ્તુ જે છે એ શ્રી સરકાર થઈ ગઈ, કઈ ભૂલને લીધે અથવા તો શરત ભંગને લીધે, કોઈ પણ વસ્તુ તમારે લખવાની રહેશે. ત્યાર પછી શું બીના બનેલી છે તો એ લખવાનું છે, કયા કારણોસર જમીન સરકારશ્રી થઈ એ પણ લખવાનું રહેશે. ત્યાર પછી રહેમ રાહની અરજી વિગત તમારી રીતે લખવાની રહેશે અને ત્યાર પછી ડોક્યુમેન્ટ તમારે ઉમેરવાના રહેશે. અને આ પ્રમાણે તમારે કમ્પ્લીટલી સ્ટેપ બાય સ્ટેપ તમારે આખું જે છે એ અરજીમાં લખવાનું છે. અરજી ક્યાં કરવાની છે? તો પ્રાંતમાં રેવન્યુ કોર્ટમાં તમારે જવાનું રહેશે. પ્રાંતમાં રેવન્યુ કોર્ટ જે છે એ ખેડૂતો માટે બહુ સારામાં સારી કોર્ટ કહી શકાય અને એમાં બહુ ઝાઝો જે ખર્ચો પણ નથી આવતો, હજાર પંદરસો રૂપિયાનો ખર્ચો આવશે. પરંતુ સિવિલ કોર્ટની અંદર ના જવાય, કારણ કે સિવિલ કોર્ટમાં તમારા ખર્ચા જે છે એ વધી જાય છે. એટલા માટે તમે પ્રાંત આ બધી કમ્પ્લીટલી અરજી કરી અને તમે પ્રાંત રેવન્યુ કોર્ટમાં તમે જઈ શકો છો.
પરંતુ અરજી કરતાં પહેલાં પણ જો ત્યારે તમારી જે અરજી જે છે સરકારશ્રી થઈ હોય તો એનું પણ કોઈ ચોક્કસ કારણ હોય કે જો તમને નોટિસ મળી હોય એમાં જે લખેલું હોય છે કયા કાયદાનો ભંગ થયો છે, કેવી રીતે ભંગ થયો છે, જે કાયદા હેઠળ નોટિસ મળી છે તો તે કાયદાની અંદર જોગવાઈ શું છે, તો આ બધી વસ્તુ જે છે તમારે જાણી લેવી જરૂરી છે. એટલે શ્રી સરકાર થઈ હોય તો તેનો કોઈ કોમન જવાબ આપી ન શકાય, કારણ કે ઘણા બધા સરકારના નિર્ણયો જે છે કાનૂન ભંગથી તમારી જમીન જે છે શ્રી સરકાર થઈ હોય એટલે એનું કોઈ ચોક્કસ કારણ ન થઈ શકે, પરંતુ તમને જે પણ નોટિસ મળી હોય તો એમાં એનો ઉલ્લેખ હોય છે અને જે નોટિસ મળી હોય તો એ વસ્તુ તમારે ધ્યાને લેવા જરૂરી છે અને હુકમ ધ્યાને લેવો જોઈએ. ત્યાર પછી જ રીગ્રાન્ટની અરજી તમે કેવી રીતે કરવી એ આપણને ખ્યાલ પડે. એટલે તમારી જે પણ અરજી અને હુકમ જે છે એના એના ઉપર બધી ડિપેન્ડ રાખે છે. સામાન્ય રીતે તમારી અરજી સરકારશ્રી થઈ હોય તો સૌપ્રથમ તમારે રેવન્યુ કોર્ટની અંદર અપીલ કરવી જોઈએ. હવે આપણને મિત્રો પ્રશ્ન થતો હશે કે રેવન્યુ કોર્ટ કે કલેક્ટરનો જે પણ હુકમ હોય એ સિવિલ કોર્ટ માન્ય રાખે કે ન રાખે? તો ચોક્કસથી કહી શકાય કે માન્ય રાખે છે. સામાન્ય રીતે રેવન્યુ કોર્ટનો હુકમ જે છે એ કાયદાકીય હુકમ છે, સાથે કલેક્ટરનો હુકમ પણ સિવિલ કોર્ટ માન્ય રાખે છે. પરંતુ ક્યારે માન્ય રાખે છે કે એના વિરુદ્ધમાં કોઈ પુરાવા ન હોય તો જ માન્ય રાખે. દાખલા તરીકે તમારી જમીનનો તમારે કેસ જે છે એ સિવિલ કોર્ટની અંદર મોકલતા હોય ત્યારે તમારા જમીનમાં બીજો સામે પક્ષ જે છે એ મતલબ કે હક જમાવતો ન હોય તો માન્ય રાખે છે. બાકી સામે પક્ષે પણ અરજી કરેલી હોય કે ભાઈ આ જમીન જે છે એ મારા નામ ઉપર છે તો ચોક્કસથી કોઈ પણ માન્ય ન રાખે. જે પણ સાચું હોય તો એ પ્રમાણનો એનો કાયદો ચુકાદો આવે છે. પરંતુ કોઈ પણ વિરુદ્ધની અંદર કોઈ પણ અરજી ન કરેલી હોય, વિરુદ્ધની અંદર કોઈ પુરાવા ન હોય તમારા જમીનના, તો ચોક્કસથી રેવન્યુ કોર્ટ અને કલેક્ટરશ્રીના હુકમને સિવિલ કોર્ટ માન્ય રાખે છે. પરંતુ અરજી કરતાં પહેલાં એક કોઈ સારા વ્યક્તિ જે સારા વકીલ હોય તો તેને તમારે મળી લેવું જોઈએ, કારણ કે એને એટલા માટે મળી લેવું જોઈએ કે તમને જે પણ તમારી જમીન જે છે શ્રી સરકાર થઈ હોય તો એને તમે એ હુકમ જે છે એ બતાવો, તમે જજમેન્ટ બતાવો તો એને ખ્યાલ પડે કે ભાઈ આમાં આગળ વધ્યા જેવું છે કે નહીં. અને ત્યાર પછી તમે કોર્ટમાં જે છે તમે જઈ શકો છો અથવા તો રેવન્યુ કોર્ટની અંદર તમે જઈ શકો છો, તો તમારે ચોક્કસથી આ વસ્તુનો નિર્ણય આવી શકે છે. તો વિડીયો ગમ્યો હોય મિત્રો તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.